ખાડા રાજ અંગે ઝી 24 કલાકના અહેવાલની અસર જોવા મળી છે. ઝી 24 કલાકના અહેવાલ બાદ AMC અને AUDA તંત્ર દોડતું થયું છે. ત્રાગડ અંડરપાસમાં આપ જોઈ રહ્યા છો જે રીતે તંત્ર દોડતું થયું છે. ત્રાગડ અંડરપાસમાં ઔડાએ તાત્કાલિક કામગીરી હાથ ધરી હતી. ચંદ્રની સપાટી રૂપી અતિ ગંભીર ખાડાનું પુરાણ કરવાનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. ગોતા વિસ્તારમાં AMCએ વેટમિક્સ મટીરીયલ નાખવાની કામગીરી હાથ ધરી હતી. વરસાદના કારણે રસ્તા પર મસમોટા ખાડાઓ જોવા મળ્યા હતા. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા અર્પણ. જી અર્પણ, ઝી 24 કલાકના અહેવાલની ધારદાર અસર જોવા મળી, તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવ્યું રસ્તાઓનું, શું જાણકારી?
બિલકુલ બંસી, આપણે સવારથી અહેવાલ દર્શાવતા હતા, ખાસ કરીને જે ત્રાગડ અંડરપાસ વૈષ્ણોદેવીથી ઝુંડાલ સર્કલ તરફ જતો જે અંડરપાસ છે તેનામાં અતિ ગંભીર અને જીવલેણ બની શકે તેવા ખાડા હતા, જેના અંગે તંત્ર બેધ્યાન હતું. પરંતુ ઝી 24 કલાકે અહેવાલ દર્શાવ્યો જેનું પ્રસારણ થતા તંત્ર હરકતમાં આવ્યું, એટલે હાલ ત્યાં વિવિધ મશીનરી મૂકી અને તેના રોડના ખાડા જે છે તે પૂરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આ જ રીતે કોર્પોરેશન હસ્તકના આવતા જે વિસ્તાર છે, ખાસ કરીને ગોતા વિસ્તારના જુદા જુદા જો રોડ હતા જેના પર ગંભીર ખાડા હતા, ત્યાં પણ તંત્ર દ્વારા હાલમાં વિવિધ મટીરિયલ નાખી ખાડા પુરાણની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે. હવે જોવાનું એ રહે છે કે National Highway Authority of India છે કે જે ઇસ્કોન બ્રિજની જવાબદારી જેની છે તે પણ અત્યંત હાલ ધોવાઈ ગયેલી હાલતમાં છે, તો તેનું રિપેરિંગ ક્યારે શરૂ થાય છે?
જી અર્પણ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.